ઘરના મંદિરમાં રાખેલી મૂર્તિ, દીવા અને ઘંટડીને રોજ ધોનારા ધ્યાનથી સાંભળો, નહીંતર આખું ઘર થઈ જશે બરબાદ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ભલે ભૂખ્યા મરી જવું પડે, પરંતુ પૂજા મંદિરમાં રાખેલી ઘંટડી, મૂર્તિ અને પ્રગટતા દીવાની સાથે આ ભૂલ ક્યારેય ન કરવી, નહીંતર થઈ જશો બરબાદ. ઘરમાં આવશે કંગાળી અને ગરીબી. જી હા મિત્રો, શું ખબર તમે પણ આ ભૂલો કરતા આવી રહ્યા હોવ, જેના કારણે તમારા ઘરમાં પ્રગતિ નથી થઈ રહી, રૂપિયા પૈસા નથી આવી રહ્યા, ઘરમાં કંગાળી જેવું વાતાવરણ થઈ ગયું હોય, વારંવાર પ્રયત્ન કરવા છતાં સફળતા નથી મળી રહી, તો આ બધા પાછળનું કારણ તમારા દ્વારા કરવામાં આવેલી ભૂલો છે, જે જાણકારી વગર આપણે કરી બેસીએ છીએ. પછીથી આપણને રડવું અને પસ્તાવવું પડે છે. એટલા માટે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને પૂજા મંદિરમાં રાખેલી વસ્તુઓ અને પૂજા મંદિર સંબંધિત કેટલીક એવી વાતો જણાવીશું, જેને જોયા પછી તમે પણ કહેશો, વાહ ગુરુજી, તમે તો મારી કિસ્મત જ ખોલી દીધી. જી હા દોસ્તો, પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે કેટલાક લોકો એવા હોય છે જે પવિત્ર વસ્તુઓને ધાર્મિક માનીને પોતાના પૂજા મંદિરમાં રાખી લે છે અને ત્યાં જ સૌથી મોટી ભૂલ કરી બેસે છે. તો પ્રિય મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓને રાખવી શુભ હોય છે અને કઈ વસ્તુઓને રાખવી અશુભ હોય છે. મંદિરમાં દીવો કેટલા વાગે પ્રગટાવવો જોઈએ, દીવો પ્રગટાવતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ અને ઘંટડી સવારે વગાડવી જોઈએ કે સાંજે વગાડવી જોઈએ અને જે શંખ છે તેને ક્યારે વગાડવો જોઈએ, કેટલી વાર વગાડવો જોઈએ અને શંખ વગાડતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. આ બધી વાતો અમે એક એક કરીને જણાવીશું. અને સાથે જ પ્રિય મિત્રો, અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે પૂજા મંદિરમાં પ્રગટતા દીવાને રોજ ધોવો જોઈએ કે ના ધોવો જોઈએ અને પૂજા મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી જોઈએ. આ બધી 7થી 8 વાતો પર આજે અમે વિસ્તારથી ચર્ચા કરીશું. તો તમે લોકો પોતાના ફાયદા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે મિત્રો, આવી જાણકારી તમને લાખો કરોડો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ નહીં મળે અને ના તો કોઈ તમને જણાવશે. મિત્રો, અમે પોતાના મનથી કંઈ પણ મનગઢત કે બનાવટી રીતે આ જાણકારી નથી જણાવતા. અમે જ્યોતિષશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર અને ઋષિમુનિઓ પાસેથી પ્રાપ્ત જ્ઞાનને સરળ ભાષામાં તમારી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ, જેથી દરેક જાણકારી તમને ફ્રી અને મફતમાં પ્રાપ્ત થઈ શકે. તો તમે લોકો આ વિડીયોને અંત સુધી જરૂર જોઈ લેજો. પ્રિય મિત્રો, તમને એક વાત અમે વધુ જણાવી દઈએ કે એક મિત્રએ કમેન્ટ કરીને પૂછ્યું હતું કે ગુરુજી, અમે પૂજાપાઠ તો ખૂબ કરીએ છીએ, પરંતુ અમને પૂજાપાઠનું કોઈ ફળ પ્રાપ્ત નથી થતું અને અમને નુકસાન થાય છે. તો હું તમને આ વિડીયોમાં આ પાછળ છુપાયેલા રહસ્ય વિશે પણ જણાવીશ, તો અંત સુધી વિડીયોમાં બનેલા રહેજો.
અને સાથે જ આ વિડીયોને એક દિલથી લાઇક અને શેર જરૂર કરજો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવી જાણકારી તમને સૌથી જલ્દી પ્રાપ્ત થઈ શકે. મિત્રો, માતા લક્ષ્મીનું નામ કોમેન્ટ બોક્સમાં લખવાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની તંગી નહીં આવે, માટે કમેન્ટમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. જુઓ, વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે તેને માનો કે ના માનો તમારી મરજી, પરંતુ મિત્રો એક વાત જરૂર કહીશું કે જો માની લેશો તો તમારું ભલું થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં અમે વધારે સમય ન વેડફતા હવે આ જ્ઞાનવર્ધક વિડીયો શરૂ કરીએ છીએ. મિત્રો, પૂજ્ય ગુરુજી કહે છે કે પૂજા આપણા બધાના જીવનનો મહત્વનો ભાગ છે અને બધા લોકો કોઈને કોઈ દેવી દેવતાની પૂજા તો જરૂર કરે છે. કોઈ દેવીની પૂજા કરે છે તો કોઈ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરે છે અને તેમની પૂજા કરવાનું ફળ પણ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે ઘણી વખત નાની નાની ભૂલો આપણે પૂજાનું પૂરેપૂરું ફળ મળવામાં અવરોધ બની જાય છે. આ ભૂલો અજાણતામાં થાય છે અને આપણે તેને નાની મોટી વાત સમજીને નજરઅંદાજ કરી દઈએ છીએ. આપણા શાસ્ત્રોમાં આ બાબતોનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેથી આપણે પૂજામાં પૂર્ણ ફળ પ્રાપ્ત કરી શકીએ. આજના આ વિડીયોમાં અમે વાત કરીશું ઘરના મંદિરમાં દીવા અને ઘંટડીના યોગ્ય ઉપયોગ અને તેમની દેખભાળ વિશે. શું દીવાને રોજ ધોવો જોઈએ કે પછી અઠવાડિયામાં એક બે વાર? ધાતુનો દીવો હોય તો તેની સફાઈ ક્યારે કરવી જોઈએ અને માટીના દીવાનો ઉપયોગ કયા પ્રસંગો પર કરવો જોઈએ? સાથે જ મંદિરમાં કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ કરવો જોઈએ, તેને કેટલી વાર વગાડવી જોઈએ અને ક્યારે વગાડવી જોઈએ? શું સાંજની પૂજામાં આપણે ઘંટડી વગાડવી જોઈએ? આ બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. સૌથી પહેલાં વાત શરૂ કરીએ માટીના દીવાથી. આ દિવાળી અને અન્ય ધાર્મિક તહેવારો અથવા પૂજાપાઠના અનુષ્ઠાનો પર મોટે ભાગે ઉપયોગમાં લેવાય છે. ઘરના મંદિરમાં અથવા દરવાજા પાસે તેને પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ જ્યારે તેને મંદિરમાં રાખવામાં આવે છે તો તેની સાથે જોડાયેલી પરંપરાઓ અલગ થઈ જાય છે. માટીના દીવાને શુભતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. તમે તેને તમારા ઘરના મંદિરમાં ઉપયોગ કરી શકો છો, કારણ કે તે કોઈપણ પ્રકારના vastu દોષનું કારણ નથી બનતો. જો કે તેને મંદિરમાં ઉપયોગ કરવાનો એક નિયમ છે. માટીના દીવાને ફક્ત એકવાર પ્રગટાવ્યા પછી ફરીથી મંદિરમાં ન રાખવો જોઈએ. દર વખતે નવો માટીનો દીવો ઉપયોગ કરવો શુભ માનવામાં આવ્યો છે. મિત્રો, ધાતુના દીવાઓ વિશે વાત કરીએ તો તમે જોયું હશે કે લોકો પિત્તળ અથવા તાંબાના દીવાઓનો ઉપયોગ કરે છે. આ દીવાઓ ફક્ત દેખાવમાં જ સુંદર નથી હોતા, પરંતુ તેમનું ધાર્મિક મહત્વ પણ છે.
જો તમે પણ તેમનો ઉપયોગ કરો છો તો તેમની સફાઈ ખૂબ જ જરૂરી છે. તેમને રોજ ધોઈને સાફ કરવા જોઈએ અને સૌથી સારો રસ્તો છે ગંગાજળથી તેમની શુદ્ધિ કરવી. ગંગાજળથી તેમને ધોવાથી દીવાની પવિત્રતા અને ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. આ આદતને રોજ અપનાવો, કારણ કે અઠવાડિયામાં એક કે બે વાર ધોવાથી તે પૂરી રીતે શુદ્ધ નથી થઈ શકતા. હવે વાત કરીએ ઘરના મંદિરમાં રાખેલી ઘંટડી વિશે. ઘરના મંદિરમાં અવારનવાર પિત્તળની ઘંટડી જોવા મળે છે. પિત્તળની ઘંટડીનો ધ્વનિ સકારાત્મક ઉર્જાને વધારે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ધ્યાન રાખો, ઘંટડીને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી, કારણ કે તેને અશુભ માનવામાં આવે છે. ઘંટડીને પૂજા સ્થળની પાસે અથવા મંદિરના પ્રવેશ દ્વાર પર રાખવી જોઈએ. સૌથી શુભ ઘંટડી તે હોય છે જેના પર ગરુડની કોતરણી બનેલી હોય. તેને ગરુડ ઘંટડી કહેવામાં આવે છે અને તે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. હવે જાણીએ કે ઘરમાં ઘંટડીને કેટલી વાર વગાડવી જોઈએ. તો મિત્રો, ભોગ લગાવતી વખતે ઘંટડીને 5 વાર વગાડવી જોઈએ. આવું કરવાથી ભગવાન ભોગને જલ્દી સ્વીકારે છે. પૂજા દરમિયાન ઘંટડીને જોરથી અથવા સતત ન વગાડવી જોઈએ. તેને ફક્ત 3 વાર જ વગાડવી જોઈએ. ઘંટડીને હંમેશા જમણા હાથથી વગાડો અને મુખ તમારી સામેની તરફ હોવું જોઈએ. સાથે જ મિત્રો, ઘંટડીને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી, કારણ કે તે કોઈપણ પૂજા સામગ્રી માટે અશુભ માનવામાં આવે છે. જ્યારે પણ ઘંટડી મંદિરમાં રાખો, ધ્યાન રાખો કે તેનું મુખ પૂજા સ્થળ તરફ હોય. મંદિરમાં ઘંટડીને સવારની પૂજામાં જ વગાડવી જોઈએ. સાંજની પૂજામાં ઘંટડી વગાડવી સારું નથી માનવામાં આવતું. આ નિયમનું પાલન કરીને તમે તમારા પૂજા પાઠને વધુ ફળદાયી બનાવી શકો છો. આ બધી વાતોની સાથે સાથે એક વધુ મહત્ત્વની વાત એ છે કે જ્યારે પણ તમે કોઈ મંદિરે જાઓ છો, ખાસ કરીને ઘરની બહારના મંદિરે, તો મંદિરમાં પ્રવેશ કરતી વખતે જ ઘંટડી વગાડવી જોઈએ. મંદિરથી બહાર નીકળતી વખતે ઘંટડી વગાડવાની જરૂર નથી. જ્યારે તમે ઘંટડી વગાડો છો તો તેનો અર્થ થાય છે કે તમે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છો અને તે તમારા આગમન અને હાજરીને દર્શાવે છે. એકવાર ઘંટડી વગાડવાનો અર્થ છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશ કરી લીધો છે અને હવે તમે તેમની પૂજા શરૂ કરી રહ્યા છો. જો તમે બે વાર ઘંટડી વગાડો છો તો તેનો અર્થ છે કે તમે તમારી પ્રાર્થના અથવા મનની વાત ભગવાન સમક્ષ રાખી રહ્યા છો. ચાલો મિત્રો, હવે અમે તમને કેટલીક એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ જેને કદાચ તમને કોઈ ન જણાવે, એટલા માટે આ વાતોને ધ્યાનથી સાંભળો, જેનાથી તમે ભગવાનને સરળતાથી પ્રસન્ન કરી શકો છો. પરંતુ દોસ્તો, તે પહેલાં અત્યાર સુધી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો જય માતા લક્ષ્મી જરૂર લખજો. જ્યારે તમે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો તો માતા લક્ષ્મી વધુ પ્રસન્ન થાય છે અને તમારી ધન સંબંધિત પરેશાનીઓને દૂર કરે છે.
મિત્રો, હવે જાણી લઈએ પૂજા મંદિર સંબંધિત કેટલાક જરૂરી નિયમો વિશે. મિત્રો, સૌથી પહેલી વાત તો પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશા શુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો કે પશ્ચિમ દિશા તરફ મોઢું કરીને પણ પૂજા કરી શકાય છે, પરંતુ પૂર્વ દિશા તરફ બેસવું સૌથી લાભકારી છે. ધ્યાન રાખો, ઘરની સીડીઓની નજીક પૂજાઘર અથવા પૂજા સ્થાન બનાવવું શુભ નથી માનવામાં આવતું. તેનાથી પૂજા સ્થળમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. બીજી વાત મિત્રો, પૂજા ઘરમાં અથવા ઘરના મંદિરમાં ભગવાનનું આસન હંમેશા ઊંચું હોવું જોઈએ. એટલે કે જ્યાં તમે બેસી રહ્યા છો ભગવાનનું આસન તેનાથી ઓછામાં ઓછું 10 ઇંચ ઊંચું હોવું જોઈએ. ભગવાનની મૂર્તિ અથવા પ્રતિમાની સ્થાપના જમીન પર કરવી અશુભ માનવામાં આવે છે. એટલે ભગવાનનું આસન ઊંચું રાખવું જરૂરી છે, જેથી પૂજા સ્થળમાં સકારાત્મકતા બની રહે અને ઉર્જાનો પ્રવાહ સાચી દિશામાં હોય. ત્રીજી વાત મિત્રો, પૂજા કરતી વખતે હંમેશા કોઈ ચટાઈ અથવા કાલીન પર બેસવું જોઈએ. આ ફક્ત આરામદાયક જ નથી હોતું, પરંતુ પૂજામાં મનોબળ અને એકાગ્રતા પણ વધારે છે. મિત્રો, નાના આસન પર બેસીને પણ પૂજા કરી શકે છે, પરંતુ એ ધ્યાન રાખો કે તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોય. આ રીતે પૂજા કરવાથી ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને સન્માન પ્રદર્શિત થાય છે. ચોથી વાત મિત્રો, પૂજા ઘરમાં સડેલા, વાસી અથવા કરમાયેલા ફૂલો ન રાખવા જોઈએ. આ ફૂલોને પૂજામાં સામેલ કરવા અશુભ માનવામાં આવે છે. હંમેશા તાજા અને ખીલેલા ફૂલો જ પૂજામાં ઉપયોગ કરો. જ્યારે પૂજા ઘરના ફૂલો કરમાઈ જાય અથવા કાળા પડી જાય તો આ ફૂલોને માટીમાં દબાવવાની સલાહ આપવામાં આવે છે, જેથી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે અને તમારા ઘરમાં પવિત્રતા બની રહે. પાંચમી વાત મિત્રો, જે રૂમમાં તમે સૂવો છો તેમાં ક્યારેય પણ ઘરનું મંદિર બનાવવું યોગ્ય નથી માનવામાં આવતું. જો તમારા સૂવાના રૂમમાં મંદિર બનાવવા માટે જગ્યા હોય અને તમારે મંદિર બનાવવું જ પડે તો ધ્યાન રાખો કે મંદિરને રાત્રે ઢાંકીને રાખો. તમે મંદિર પર પડદો પણ લગાવી શકો છો. આ નિયમોનું પાલન કરવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે અને તમારી પૂજા અને ધ્યાનમાં પણ ઊંડી એકાગ્રતા પ્રાપ્ત થાય છે. છઠ્ઠી વાત મિત્રો, સનાતન પરંપરા અનુસાર કોઈપણ દેવી દેવતાની પૂજા ક્યારેય પણ કાળા કપડાં પહેરીને ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળા વસ્ત્રો પહેરવાથી મનમાં નકારાત્મક ભાવ ઉત્પન્ન થાય છે, જે પૂજાની ઉર્જાને અસર કરી શકે છે.
એટલા માટે હંમેશા શુભ અને હળવા રંગના કપડાં પહેરો, જેથી મનમાં સકારાત્મકતા અને શાંતિ બની રહે. ચાલો મિત્રો, સૌથી પહેલાં અમે તમને ઘરના પૂજા મંદિરમાં રાખવામાં આવતી વસ્તુઓ વિશે કેટલાક મહત્વપૂર્ણ નિયમો જણાવી દઈએ કે કઈ વસ્તુ પૂજા મંદિરમાં ન રાખવી જોઈએ. મિત્રો, સૌથી પહેલી વાત તો એકથી વધારે દેવી દેવતાની તસવીર ન રાખો. ઘરના પૂજા મંદિરમાં કોઈ પણ દેવી દેવતાની એકથી વધારે તસવીરો અથવા મૂર્તિઓ ન રાખવી જોઈએ. તેનાથી ઉર્જાનું સંતુલન બગડી શકે છે અને પૂજાની અસર પણ ઓછી થઈ શકે છે. એક તસવીર અથવા મૂર્તિને સ્થાન આપો, જેથી ભગવાનની ઉર્જા યોગ્ય રીતે તમારા જીવનમાં આવી શકે. તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે બીજી વાત પૂજા મંદિરમાં રાખેલા શિવલિંગ સાથે જોડાયેલી છે. મિત્રો, શિવલિંગ ઘરમાં રાખવું ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ તેના કેટલાક નિયમો પણ છે. જો તમે શિવલિંગ રાખો છો તો ધ્યાન રાખો કે તે યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખવામાં આવે. તેને હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખો, જેથી તેની પૂજા પર યોગ્ય પ્રભાવ પાડે. આ ઉપરાંત શિવલિંગને ક્યારેય ગંદા સ્થાન પર અથવા એવી જગ્યા પર ન રાખો જ્યાં વધારે હલચલ હોય. મિત્રો, હવે ત્રીજી વાત, ભગવાનની તૂટેલી મૂર્તિઓ ન રાખો. મિત્રો, ભગવાનની મૂર્તિઓ અને તસવીરો હંમેશા સારી સ્થિતિમાં રાખવી જોઈએ. જો કોઈ મૂર્તિ અથવા તસવીરમાં કોઈ પણ તૂટફૂટ હોય તો તેને પૂજા સ્થાનથી દૂર કરી દેવી જોઈએ. તૂટેલી મૂર્તિ ભગવાનની પવિત્રતાને ઓછી કરી શકે છે અને તમારા પૂજા સ્થળની ઉર્જા પણ પ્રભાવિત થઈ શકે છે. તેને યોગ્ય રીતે ત્યાગ કરી દેવી જોઈએ, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે. પૂજા સ્થળ પર શંખ, ગોમતી ચક્ર અને એક પાત્રમાં જળ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શંખ એ ભગવાનના આશીર્વાદનું પ્રતીક છે. ગોમતી ચક્રથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જળ રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે. આ જળને નિયમિત રીતે બદલતા રહો. શંખ અને ગોમતી ચક્રને હંમેશા સાફ રાખો. મિત્રો, ચોથી વાત, પૂજા સ્થળને હંમેશા સાફ અને શુદ્ધ રાખવું ખૂબ જ જરૂરી છે. ગંદકીથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે પૂજાની અસરકારકતાને ઓછી કરી શકે છે. રોજ પૂજા સ્થળની સફાઈ કરો, જેથી ત્યાંનું વાતાવરણ હંમેશા સકારાત્મક બનેલું રહે. સાથે જ પૂજા સ્થાનને હંમેશા વ્યવસ્થિત અને સુંદર રાખો, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ વિઘ્ન ન આવે. ચાલો મિત્રો, હવે જાણી લઈએ પૂજા મંદિર સંબંધિત કેટલાક નિયમો વિશે. પૂજા સ્થાનને હંમેશા ઘરના શાંત અને પવિત્ર સ્થાન પર રાખવું જોઈએ, જેમ કે ઉત્તર પૂર્વ દિશામાં. આ દિશા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને પૂજાનો પ્રભાવ વધારે છે. પૂજા સ્થળને ક્યારેય બેડરૂમ અથવા રસોડાની પાસે ન રાખવું જોઈએ, કારણ કે આ જગ્યાઓ પર નકારાત્મક ઉર્જા હોઈ શકે છે. ધ્યાન રાખો કે પૂજા સ્થળની આસપાસનું વાતાવરણ સાફ અને વ્યવસ્થિત હોય, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ વિઘ્ન ન આવે.
મિત્રો, હવે જાણી લઈએ પૂજા મંદિરમાં રાખેલા દીવા અને દીવા પ્રગટાવવા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે. દીવો પ્રગટાવવો એક ખૂબ જ શુભ કાર્ય માનવામાં આવે છે, પરંતુ તેને યોગ્ય રીતે કરવો ખૂબ જ જરૂરી છે. યોગ્ય રીતે દીવો પ્રગટાવવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. તો ચાલો જાણીએ દીવો પ્રગટાવવાના નિયમો, જે ફક્ત તમારી પૂજાને જ અસરકારક નથી બનાવતા, પરંતુ vastushastra અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા ઘરની ઉર્જાને પણ સંતુલિત કરે છે. સૌથી પહેલી વાત મિત્રો, પૂજામાં દીવાનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તેને હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી દીવાની રોશની ભગવાનના આશીર્વાદ અને કૃપાનું પ્રતીક બને. આ રીતે દીવાનો પ્રકાશ તમારા પૂજા સ્થળને પવિત્ર અને ઉર્જાથી ભરેલું રાખે છે. હિન્દુ ધર્મમાં ઈશ્વરની પૂજામાં દીવો પ્રગટાવવાના કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે. જેમ કે ક્યારેય ખંડિત દીવો ન પ્રગટાવવો જોઈએ, કારણ કે આવું કરવાથી પૂજામાં અપવિત્રતા આવી શકે છે. એવી જ રીતે પૂજા સમયે બે દીવા એકસાથે ન પ્રગટાવવા જોઈએ, કારણ કે તેનાથી ઉર્જાનું સંતુલન બગડી શકે છે. તેલ અને ઘીનો દીવો તો ભૂલથી પણ એકસાથે ન પ્રગટાવવો જોઈએ, કારણ કે બંનેની ઉર્જા અલગ હોય છે અને તેનાથી પૂજાની શક્તિ પ્રભાવિત થઈ શકે છે. બીજી વાત મિત્રો, vastushastra અનુસાર ઘીનો દીવો હંમેશા ડાબી તરફ અને તેલનો દીવો જમણી તરફ રાખો. આવું કરવાથી પૂજા સ્થળમાં ઉર્જાનું સંતુલન જળવાઈ રહે છે અને ઘરમાં સકારાત્મક પ્રભાવ પડે છે. તેલ અને ઘી બંને દીવાઓનું સંયોજન ખૂબ જ શુભ હોય છે, પરંતુ યોગ્ય દિશામાં તેમનું સ્થાન નક્કી કરવું જરૂરી છે. પ્રિય મિત્રો, ત્રીજી વાત, જ્યોતિષશાસ્ત્ર અનુસાર દીવાને ક્યારેય પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ. પશ્ચિમ દિશાને નકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને દીવાને આ દિશામાં રાખવાથી પૂજાનો પ્રભાવ ઓછો થઈ શકે છે. દીવાને ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખવો સૌથી સારો હોય છે. આ દિશા પૂજામાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને તમારી પૂજાને ફળદાયી બનાવે છે. ચોથી વાત, દીવો પ્રગટાવતી વખતે હંમેશા ધ્યાન રાખો કે તેની વાટનો મુખ પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ હોય. આ દિશા સકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને તેનાથી તમારી પૂજામાં વધેલી શક્તિ અને પ્રભાવનો અનુભવ થશે. સાથે જ મિત્રો, પૂજામાં ઘીના દીવામાં રૂની વાટ અને તેલના દીવામાં લાલ મૌલીવાળી વાટનો ઉપયોગ કરો. આ પરંપરા vastushastra અને જ્યોતિષશાસ્ત્ર બંનેમાં જ શુભ માનવામાં આવે છે. રૂની વાટથી દીવાનો પ્રકાશ સાફ અને સ્થિર હોય છે, જ્યારે લાલ મૌલીવાળી વાટથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. પાંચમી વાત, નવરાત્રિમાં ખાસ ધ્યાન રાખો કે મા દુર્ગા અને મા લક્ષ્મીની સામે ગોળ વાટનો દીવો ન પ્રગટાવવો જોઈએ. તેનાથી પૂજામાં કોઈ નકારાત્મક પ્રભાવ ઉત્પન્ન થઈ શકે છે. નવરાત્રિ અને વિશેષ પ્રસંગો પર દીવાનો આકાર અને વાટનો પ્રકાર ધ્યાનથી રાખો, જેથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય.
સાથે જ મિત્રો, ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તરત જ તેલનો દીવો ન પ્રગટાવવો જોઈએ. બંને દીવાઓના પ્રગટવાની વચ્ચે થોડો સમયનો અંતર હોવો જોઈએ, જેથી વાતાવરણમાં શુદ્ધતા અને સંતુલન બની રહે. આને ધ્યાનમાં રાખીને દીવાનો યોગ્ય સમય અને રીત અપનાવો. છઠ્ઠી વાત મિત્રો, દીવાને તે સમયે પ્રગટાવવો જોઈએ જ્યારે ભગવાન જાગી રહ્યા હોય, જેમ કે સવાર અને સાંજની સમયે. સવારે પૂજા કરતી વખતે દીવો પ્રગટાવો અને પછી સંધ્યા આરતી માટે દીવો પ્રગટાવો. આ સમય વિશેષ રૂપે પૂજા અને ધ્યાન માટે સર્વોત્તમ હોય છે અને આ સમયે દીવો પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. સાતમી વાત મિત્રો, દીવો પ્રગટાવવાનું ફક્ત ધાર્મિક મહત્વ જ નથી, પરંતુ તે vastushastra અને જ્યોતિષશાસ્ત્રમાં પણ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. દીવો પ્રગટાવવો ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને ઘરના 7 ચક્રોને સંતુલિત કરે છે. તે નકારાત્મકતાને દૂર કરે છે અને વાતાવરણને શુદ્ધ કરે છે. દીવાની રોશનીથી ફક્ત ઘરની ઉર્જા જ નથી બદલાતી, પરંતુ માનસિક શાંતિ પણ મળે છે. એટલા માટે ધ્યાન રાખો કે પૂજામાં દીવો પ્રગટાવતી વખતે ઉપર જણાવેલા બધા નિયમોનું પાલન કરો. તેનાથી તમારી પૂજા અને જીવનમાં ભગવાનની કૃપા હંમેશા બની રહે છે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ નિરંતર થતો રહે છે. પ્રિય મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો જલ્દીથી વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. દોસ્તો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.